તિલક નો કરીએ કંઠી નો ધારણ કરીએ ચરણામત નો લેજો કેટલું સરસ આ બાળકો એ ધોળમાં બોલ્યા કે ચરણામત લેવાથી તમારા દેહની શુદ્ધિ થાય છે પણ કયા દેહની શુદ્ધિ થાય છે જો તમે ચરણામ સ્નાન કરો છો અપરસ કરો છો એ બાહ્ય શુદ્ધિ છે તમારા શરીરની શુદ્ધિ છે પણ આંતરની શુદ્ધિ હોવી પણ જરૂરી છે કે નહીં હૃદયની શુદ્ધિ હોવી જરૂરી છે કે નહીં તો એ ક્યારે થાય એ ચરણામત થી થાય આ બે પ્રકારની શુદ્ધિ થાય ને પછી તમે ઠાકોરજીની સન્મુખ જઈ શકો ત્યાં સુધી ન જઈ શકો ખાલી બાહ્ય શુદ્ધિ કરવાની જ કરી લીધી એટલે એવું નથી કે આપણે બાહ્ય શુદ્ધિ થઈ જઈ જ્યાં સુધી તમારી હૃદયની શુદ્ધિ ન થાય ચરણામત લેવાથી ત્યાં સુધી તમે ઠાકોરજી સન્મુખ ન જઈ શકો બીજી વાત મેક માર્ક કર્યું આ બે બાળક એમના ટીચરે પાઠશાળાના ટીચરે કહી દીધું હતું કે તમારે વાસડી વગાડી અને આવી રીતે ઊભું રહી જવાનું બસ તો જ્યાં સુધી ઈ કૃતિ ચાલલી ને ત્યાં સુધી બે બાળકો આમ હતા એમને નાકમાં ખંજવાર આવતી હતી ને નો ખંજવારી ગમે તેને એમના ટીચરે કીધું હશે કે તમારે બે આ કૃતિ ચાલે ત્યાં સુધી આમ વાસડી હાથમાં રાખી પગ મોકળા ટેડા કરી કૃષ્ણ ભગવાનની જેમ ઉભા રહી જવાની એ બે બાળકો જેમ કીધું હોય ને એમ જ ઉભા રહ્યું વિચાર કરો ઉભા રહ્યા કે નહીં તમે બધા જોયું કે નહીં તમે બધા જોયું ને એ એમને ઉભા રહી હલાય ને એમને ખંજવાર આવતી હતી મેં જોયું પણ એ ન ખંજવારી છે કારણ કે એમની આજ્ઞા હતી તો વિચાર કરો આપણા પ્રભુ પણ કેટલા કૃપાળુ છે આપણે એને ખાલી મિશ્રી ભોગ ધરીએ છીએ ને તોય આરોગી લે છે કઈ બોલે છે કઈ બોલે છે આપણી ઘરે નોકર હોય રસોઈ બનાવવા માટે રાખ્યો હોય આપણે બરાબર આપણે એને કીધું હોય કે આ રસોઈ આજે સાદી રસોઈ બનાવી છે સાદી સાદી રસોઈ રસોઈ બનાવી હવે હવે એ એ આપણા માટે બનાવે છે પીઠ પાછળ નોકરે નવીન જાતની કોઈ પણ વાનગી બનાવીને ખાઈ ગયો હોય અને આપણને ખબર પડે કે આ મારા પૂછા વગર આ નવી વાનગી ખાઈ ગયો તો આપણને ગુસ્સો આવે કે ન આવે આપણો જ નોકર જેને આપણે રસોઈ બનાવવા માટે રાખ્યો હોય એ આપણને પૂછ્યા વગર આપણી પીઠ પાછળ કોઈ નવી વાનગી સિદ્ધ કરીને ખાઈ ગયો હોય ભોજનમાં તો આપણને ગુસ્સો આવે કે ન આવે અને આપણે સાદી રસોઈ ખાઈ ગયા હોય તો આપણને ગુસ્સો આવે કે ન આવે હા કે ના તો પાડો હજી પ્રસાદ લેવાના વાર છે આપણને ગુસ્સો આવે કે ન આવે સ્વાભાવિક છે આપણને ગુસ્સો આવે પણ આપણા ઠાકોરજીને ગુસ્સો આવે છે આપણે ઠાકોરજી ને મિશ્રીની કણીકાની કટોરી ના દાણા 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 નાની એવી કટોરીમાં ભોગ ધરી દઈએ અને આપણે પીઝા બર્ગર ને ભજીયા લાઈવ ખાતા હોય તો પ્રભુ ને ગુસ્સો આવે આવે પ્રભુ ને ગુસ્સો એટલા માટે ભગવાન છે ભલે એને તમે મહાપ્રભુજી વચન આપ્યું છે કે મને મારો જીવ મિશ્રીની પંદર કણિકા નહીં પણ એક કણિકા પ્રેમ ભાવથી થી ધરશે ને તો પણ એનું હું સ્વીકારીશ વિચાર કરો આ આપણા ભગવાન છે આ આપણા ઠાકોરજી છે આપણને ગુસ્સો આવશે પણ એને ગુસ્સો કોઈ દી નહીં આવે કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર આ બધું તો મૂકવાનું છે આપણે પણ એ જ આપણે ધારણ કરીને બેઠા છીએ કામ ક્રોધ લોભ મો મધ મત્સર આ બધું મૂકી દેવાનું છે અને એ જ આપણે ધારણ કરીને બેઠા છે તો પણ પ્રભુ સેવા સ્વીકારે છે કે નથી સ્વીકારતા પ્રેમથી સ્વીકારે છે ને જે ઋષિ મુનિઓને પ્રાપ્ત નથી થયા જે દેવી દેવતાઓને પ્રાપ્ત નથી થયા એ પ્રભુ આપણી ઘરે મહાપ્રભુજી ગુસાઈજીની કૃપાથી બે બાય બે ના ગોખલામાં પ્રેમથી બિરાજે છે કે નથી બિરાજતા બે બાય બે ના ગોખલામાં અને આપણે દસ બાય બાર ના રૂમમાં રહી જઈએ વિચાર કરો બે બાય બે ના ગોખલામાં પ્રેમથી વે છે કોઈ દી કાય માંગ્યું અને કોઈ દી કઈ આપણે આપ્યું અને જે આપણે આપીએ છીએ સ્વીકારે છે કે નથી સ્વીકારતા આત્મા સંતોષ રાખો ઠાકોરજી ને તો છે જીવ ને નથી આત્મા સંતોષ રાખો એવો ગુણ હોવો જોઈએ તમારામાં આત્મા સંતોષ નો ગુણ હોવો જોઈએ એક બોધકથા આપું છું મેં વાંચી છે બહુ સુંદર કે એક વ્યક્તિ હતો બહુ ગરીબ હતો બહુ એટલે બહુ ગરીબ હતો એને એટલો ગરીબ હતો બહુ મહેનત કરતો હતો બહુ મહેનત કરતો હતો પણ કમાઈ કમાઈને કેટલું કમાય ખબર છે કે એને પાંચ દિવસમાં ખાલી એક દિવસ એક ટાઈમનું ભોજન મળી જતું હોય ને એટલી મહેનત કરીને કમાતો નતો કમાઈ શકે તો વિચાર કરો એટલો ગરીબ હતો ત્યાં એક સંત આવ્યા ગામમાં હવે સંતે સંત આવ્યા એટલે સેવામાં ગયો સંતની એના ચરણ સેવા કરી જે પણ આજ્ઞા કરતા સંત એ સેવા કરતો એટલે સંત બહુ રાજી થઈ ગયા એના ઉપર એટલે સંતે કીધું માગ તારે શું માગવું છે તારે શું જોઈએ કે મારે કઈ જોતું નથી તો સંત રાજી થઈ ગયા કીધું કે હું તને આ એક મંત્ર આપું છું એ રોજ તું મંત્ર બોલજે એટલે સંતે તો આજ્ઞા કરી એટલે આને રોજ બીજે દિવસથી સ્નાન ધ્યાન કરી અને મંત્રનો જાપ ચાલુ કરી દીધો અને જે દેવી દેવતાને એને પ્રસન્ન કરવાના હતા એ દેવી પ્રસન્ન થઈ ગયા અને એક દિવસ સવારમાં ઊઠી અને મંત્રનો જાપ કર્યો અને જે મંત્રનો જાપ કરતો હતો એ દેવી પ્રસન્ન થઈ એની સામે સાક્ષાત પ્રગટ થઈ ગયા પ્રગટ થઈ ગયા એટલે દેવીએ પૂછ્યું હું તારી આ મંત્ર જાપથી અને તારા સેવા ભાવથી અને તારા શુદ્ધ હૃદયના ભાવથી હું પ્રસન્ન થઈ છું માગ તારે શું જોઈએ છે એટલે આપણે હોય ને શું માગીયે ને એ બધા ખબર છે પણ આ વ્યક્તિ એવો હતો કે એને શું જવાબ આપ્યો કે કામ કરો દેવી આજે નહીં પણ કાલે તમે સવારે આવજો કાલે સવારે માગીશ વિચારી અને આપણે હોય તો મૂકીએ ન મૂકીએ આ વ્યક્તિ એવો હતો તમારા તો કાલે સવારમાં આવજો દેવી કે છે હું તારા ઉપર પ્રસન્ન છું હું તને વચન આપું છું કાલ સવારમાં પાછી આવીશ વિચારી રાખજે શું માગવું છે બધું દેવા તૈયાર તને હવે એ દેવી તો અંતર ધ્યાન થઈ ગયા એટલે હવે રાત પડવાની તૈયારી અને આને સુવાની તૈયારી એટલે એને આખો દિવસ વિચાર કર્યો શું માગું શું માગું તો રાત્રે વિચાર આવ્યો જૈમો પણ નહી વિચાર જ કહેતો પેલો વિચાર એમ આવ્યો કે હું ખાતેદાર થઈ જાઉં જમીનદાર થઈ જાઉં એટલે માથા કૂટ જ નહીં કઈ બરાબર પછી એને વિચાર આવ્યો કે જમીનદાર થઈ જાય ઘર તો ભરવો જો હે ને

તારે શું જોઈએ છે હું પાછી આવી છું તારા માટે એટલે ઓલા વ્યક્તિનું બુદ્ધિ પરિવર્તન કેવી રાતોરાત થઈ ગઈ તમે એને જે માગવું તું એ માગી ન શૈકો પણ એને એમ વિચાર કર્યું કે જો આ બધું હું બની જાઉં તો મને વિચારમાં ખાલી અત્યારે નિંદર નથી આવતી તો હું આ મોટો માણસ થઈ જઈશ તો મને નિંદર કેવી રીતે આવશે પછી દેવીની સામે એને શું માગ્યું ખબર છે કે મને આત્મસંતોષ નો ગુણ આપો મારા ઈ નથી મારામાં આત્મસંતોષ નો ગુણ આપો મારામાં ઈ નથી મને આપો જો એને વિચાર શું કર્યો હતો કે હું આવો થઈ જાઉં ને આવો થઈ જાઉં ને આવો બની જાઉં આવો માગી લો પણ એને છેલ્લે દેવી પાસે શું માગ્યું આત્મસંતોષ ગુણ માગ્યો એટલે આપણા બધામાં આત્મસંતોષ ગુણ હોવો જોઈએ જે છે એમાં સંતોષ માણવાનો આપણને ગુણ હોવો જોઈએ ઠાકોરજીએ જે પણ આપણને આપ્યું છે અને જેના ભાગ્યમાં લખેલું હશે એને એક ક્ષણ પણ નહીં થાય ભગવાન ને દેવા માટે ભગવાન કોણ છે ભગવાન કોઈ એવી તેવી વસ્તુ નથી હો ત્રિલોકીનો નાથ છે તમે એના તમે જે ભગવાન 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 બોલો છો ને એના એક એક અક્ષરમાં કેવી તાકાત છે એનો શું અર્થ છે ભગવાન આ સર્વ બ્રહ્માંડ નો નાયક છે ને જે નચાવનારો છે ને એ ભગવાન છે ભગવાન આપણને નચાવી શકશે પણ આપણે ભગવાનને નહીં નચાવી શકીએ કારણ કે આપણે મનુષ્ય છીએ ભલે એના જ અંતરંગમાંથી આપણે નીકળ્યા છીએ એની એના જ શ્રીઅંગ આપણે પેદા થયા છે પણ ઈ આપણને નચાવી શકશે આપણે એને નહીં નચાવી શકીએ પણ ગોપીજનો માં એવી તાકાત હતી તાહી આહીર કી છોરિયા છછિયા પર છાછ પે નંદલાલ કો નચાવ તાહી આહીર કી છોરિયા ભગવાનને નચાવી દીધા કે નહીં એમાંય કીધું જો યશોદાજી નું યશોદાજી કીધું મારે લાલાનું ધ્યાન દોરવું હોય ને તો એક જ વસ્તુ છે શું માખણ અને મિશ્રી આ ધોળમાં આવ્યું ને એટલે એને માખણ મિશ્રી બહુ પ્રિય છે ભગવાન ખેંચવા હોય ને તો આ કરો તમે નાચો ને એને સુતા પેલા શું બોલવાનું શ્રી કૃષ્ણ શરણમ માં બોલવાનું જો કેવી નિંદર આવે જો કેવી નિંદર આવે અને નચાવવાનું કીધું ને સાંભળજો હિન્દી માં રૂતા તમાશા રહેતા હે ખેલ જારી કમાલ એ હે કે દીખતા નહીં મદારી સમજવા વાળા સમજી ગયા હશે રૂકતા નહીં તમાશા આ જીવન નો જે આ તમાશો છે ને એ રોકાતો નથી અને જે આ ખેલ છે ને એ જારી રહી છે આ જે ખેલ છે ને જીવન નું જે ભગવાન આપણને નચાવે છે જે તમાશો કરે છે ને આપણે એ જારી રહી છે ચાલુ રહી છે ઉસપે કમા લિયે હે કે દિખતા નહીં મદારી પણ આ જે નચાવા વાળો છે ને આપણને દેખાતો નથી મદારી નથી દેખાતો ભગવાન નથી દેખાતો આ ઘણા ને પ્રશ્ન એ જ છે જે સાઠ વર્ષ થી ઠાકોરજી ની સેવા કરે સખડી ભોગ ધરે છે એનો આ પ્રશ્ન છે અને જે સેવા નથી કરતો એનોય આ પ્રશ્ન છે કે ભગવાન નથી દેખાતા ભગવાન નથી દેખાતા ભગવાન બોલતા નથી અત્યારે ક્યાંથી તારાથી બોલે તું એનાથી બોલા તારાથી બોલે આપણે ભગવાન ઠાકોરજી ઘરે બિરાજે ઘણા અમારી પાસે આવે સાઠ વર્ષ થઈ ગયા પુષ્ટિ માર્ગમાં ઢળી ગયા પણ ભગવાન બોલ્યા નહીં ક્યાંથી બોલે બોલે ક્યાંથી તમે એની સેવા જે પ્રકારે કરો છો તમે સેવા જે પ્રકારે એની કરો છો કે ભગવાનને બાંધી લ્યો છો જોકે આ બંધાય એવો છે એની યશોદેજી ના ઉખલ થી ન બંધાણો આપણા જેવા જીવ થી બંધાય તમે એવું છે એના સમય થી બાંધી લીધો પંદર મિનિટ મંગળ ભોગ પિસ્તાલીસ મિનિટ રાજભોગ સેન ભોગ તો કે વીસ મિનિટ અડધી કલાક જે તમારો ક્રમ હોય તમે એને બાંધી લીધો હવે આ બંધા આ બંધા જે માણસ બંધાય નહીં જે વ્યક્તિ બંધાય નહીં એને તમે બાંધવા હૈલા છો તો ક્યાંથી મેળ પડે અને ઠાકોરજી તો તમે ઠાકોરજીને બાંધશો એટલો તમારાથી દૂર જશે અને જેટલો એને છૂટો મૂકશો ને એટલો ઈ નજીક આવશે હવે તમે ઘરે જઈને વિચારજો પ્રસાદ બસાદ લઈ ને હાઈ ક્લાસ એકદમ પેટ ભરીને એટલે તમે ઘરે જઈને વિચારજો કે આપણે ભગવાનને નજીક નજીક છે કે દૂર જવા દેવા પ્રસાદ ની વાત આવીને એટલે કહી દો કે મેં બધી જગ્યા જોયું છે માલા પેરામની નો મનોરથ હોય કે ખુશી હોય ને તો પ્રસાદ લઈને બધા પણ જયારે માલા પેરામની ના જય શ્રી કૃષ્ણ નો સમય આવશે ને જે મુખ્ય આનું મુખ્ય છે મનોરથ નું મુખ્ય છે ઈ એમાં કોઈ નહીં બેસે ખરેખર ઈ તો મુખ્ય છે ધાઢી લીલા હાલતી કોણ છે એવા તેવા કોઈ સ્વાંગ ધની ને ખાલી નાચવા નથી આવતા આ ઠાકોરજીના ના ઢાટી ઢાટણ છે એમાં તમારે બેસવું જોઈએ ભલે આપણને નવ યુવાનોને કે કોઈને ન સમજાય કે આ શું બોલે છે પણ આપણા કાનમાં ઈ ઢાઢી ઢાડણના શબ્દો વાક્યો જાય તો ખરા એનાથી પણ આપણી હૃદયની શુદ્ધિ થાય છે એ આપણા વાક્યો જાય છે તો ખરા અને ઢાઢી ઢાઢણ કોઈ એવા તેવા થોડાક છે ઠાકોરજીના ઢાઢી ઢાઢણ છે જે ઠાકોરજીના દર્શન કરવા માટે આવ્યા છે જે ઠાકોરજી ના ગુણગાન ગાય છે જે ઠાકોરજી વખાણ કરે છે આ ઠાકોરજી ના વખાણ જ છે એટલે કીર્તન ભલે ન સમજાય પણ તમે વાંચી તો શકો ને વાંચી ને ઠાકોરજી સંભળાવો તો એક જાતના વખાણ જ છે પણ કીર્તન કરવા જરૂરી છે ઠાકોરજી ની સેવા કરવી જરૂરી છે અને સેવા તો આપણે વૈષ્ણવ થયા પેલા તો આપણું હિન્દુ ધર્મ છે વૈષ્ણવ આ ખાસ ધ્યાનમાં રાખજો ઘણા એમ કે છે કે અમે વૈષ્ણવ સંપ્રદાય છે કે આપણે આ ભારતની ભૂમિ ઉપર જન્મ લીધો છે અને બીજું ભાગ્ય એ છે કે આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે અને ત્રીજું અવો ભાગ્ય એ છે કે આપણે હિન્દુ ધર્મમાં આવ્યા પછી આપણે વૈષ્ણવ સંપ્રદાય એટલે કે પુષ્ટિ માર્ગમાં આવ્યો અને આપણા સૌભાગ્ય છે કે આપણે વૈષ્ણવ થઈ અને ઠાકોરજીની સેવા કરીએ છીએ ને એ સૌભાગ્ય છે પણ આપણે હિન્દુ ધર્મ આપણે છીએ ઈ એક વાત ખાસ મગજમાં ઉતારજો આપણે હિન્દુ છીએ પેલા મહાપ્રભુજી એ પણ શું કીધું છે પુષ્ટિ મારક ધર્મ નથી શું કીધું પુષ્ટિ મારક સંપ્રદાય છે પણ આપણો ધર્મ તો એક જ કયો હિન્દુ ધર્મ છે આજે ગામમાં હવેલી હોય સત્સંગ મંડળ ચાલતું હોય તો આપણે ગર્વ અનુભવ હવેલીઓ બનાવવાથી પ્રચાર થાય હવેલી બનાવવાથી શું હિન્દુ ધર્મ નો પ્રચાર થાય અરે હવેલી દેવી દેવતાઓનું મંદિર કે ગમે તે સંપ્રદાય ના મંદિર હશે તો આપણે ગર્વ અનુભવો જોઈએ કે આપણા ગામમાં આ મંદિર છે કારણ કે આપણે પેલા હિન્દુ છીએ આજે તમે જો કેટલા દશકો પછી રામચંદ્રજી નું અયોધ્યામાં મંદિર બને છે આપણે ગર્વ અનુભવવું જોઈએ આજે કેટલા વર્ષો પછી શ્રી નરેન્દ્રભાઈ આપણા પ્રધાન કેટલા દશકો પછી આપણા ગર્વ અનુભવ આપણે આનંદની હેલી નો માનવી જોઈએ હમણાં જ રામનવમી આવે છે પરમ દિવસે તો વિચાર કરો આ બધી ગર્વ લેવા જેવી વાત છે અને આપણે આવા મંદિરો આપણા વડાપ્રધાને યોગી આદિત્યનાથજી અને બીજા બધા રાજકારણીઓ કેટલી ઉઠાવી છે વિચાર કરો અને આજે આપણે દર્શન કરી શકશું તે આપણા માટે ગર્વની વાત નથી રામચંદ્રજી નું મંદિર હોય કૃષ્ણ નું મંદિર હોય ગમે તે દેવી દેવતા નું મંદિર હોય આપણે જો હિન્દુ હોઈએ ને તો આપણે ગર્વ લેવાની વાત છે એનામાંથી આપણને સંસ્કાર આવે છે એનામાંથી આપણે ધર્મ માટે આગલું પગલું ભરી શકીએ છીએ તો આપણી ગર્વ લેવા જેવી વાત છે અને કોણ કે છે મંદિરો બનાવવાથી એને આગળ સંપ્રદાય કે ધર્મ નથી હાલતો એનાથી જ ધર્મ હાલશે હું તો કહી દઉં છું ચોખ્ખે ચોખ્ખું એનાથી જ તમને શિક્ષણ મળશે ગામમાં મંદિર હશે હવેલી મંદિર હશે કે ગમે ત્યાં કોઈ પણ સંપ્રદાયનું મંદિર હશે તમે અહીંયા જાશો તો જ તમને શિક્ષણ મળશે તો જ તમને સંસ્કાર મળશે અહીંયાથી એટલા માટે હજી કહું કે હવે તે સંપ્રદાય આપણે થી આગળ જવું જોઈએ આ એક આચાર્ય પદે હું તમને આજ્ઞા આપું છું કે ગમે તે મંદિર હોય પુષ્ટિ મંદિર હોય કે ગમે તે સંપ્રદાય હોય આપણે આગળ વધીને એક હિન્દુ માત્ર આપણે કેપેસિટી હોય તો એ આપણે આપણે આપણા ધન નું આપણે અંગીકાર કરાવી શકીએ ભગવાન હજી કહું છું કે હિન્દુ ધર્મ આગળ લાવવો હોય તો આપણે હિન્દુ ધર્મ આગળ જ છે હિન્દુ સનાતન ધર્મ આગળ જ છે અને હંમેશા રહેવાનો છે કોઈ વાળ વાકો નહીં કરી શકે પણ આપણે સંગઠિત જોશે સંગઠન છે ને બળ છે આપણે સંગઠન થવું યુવાનો અને યુવાનો યુવાનો માટે તાલી એટલા માટે મેં વગડાવી જો આગળ કે આપણે સંગઠિત રહેવું જોશે આપણે સંગઠન એક બનાવવું જોશે કે ના આપણે હિન્દુ છીએ આપણે વૈષ્ણવ છીએ આપણે બધા સંપ્રદાયને જેટલું માન આપવું છે એટલું માન આપવાનું છે આપણે એટલા માટે વધારે વિશેષ સમય નહીં મારું તાત્પર્ય છે કે આપણે હિન્દુ છીએ એમાં કેવલ હરિગુરુ વૈષ્ણવ ની સેવા નથી કરવાની એ તો કરવાની જ છે એ તો ફરજ છે આપડી પણ હરિગુરુ વૈષ્ણવ આ સમાજની અને આ ગાયોની અને જ્યાં જ્યાં કોઈ સમાજ ને જરૂરિયાત પડે

તો જ આપણે આગળ વધી શકશું અને આપણે હું તો કહું છું ગમે તે હવેલી મંદિર હોય કોઈ પણ મંદિર હોય એનું ગર્વ અનુભવજો કોઈ દી એમ ન વિચારતા કે આ મોટા મોટા મંદિરો ઊભા થઈ જાય આલીશાન પણ એમાંથી આપણને સંસ્કાર મળે છે એમાંથી આપણને શિક્ષણ મળે છે અને એ મંદિરમાં તમે પગ મૂકશો ને તો એની એનર્જી પોઝિટિવ એનર્જી જ અલગ હશે તમે બધા જાણો છો ને આ તો એની પોઝિટિવ એનર્જી જ અલગ હશે એટલા માટે તો આપણે હવેલી મંદિરોમાં જઈએ છીએ દેવી દેવતાઓના મંદિરોમાં જઈએ શું કામે જઈએ છે એ પોઝિટિવ એનર્જી અલગ હોય છે આખી ત્યાં આપણને જે શાંતિ મળે છે ને એ ક્યાંય નથી મળતી આપણને અને બીજી શાંતિ ક્યાં મળે છે ખબર એક શાંતિ અહીંયા મંદિરોમાં મળે છે અને બીજી શાંતિ ક્યાં મળે હાલો જવાબ આપો એટલે મને ખબર પડે ને આમ હું કોઈની પરીક્ષા લેવા નથી આવ્યો અહીંયા

આજે વૃદ્ધાશ્રમો ખુલે છે ને એ ખરેખર બંધ થઈ જવા જોઈએ જે વૃદ્ધાશ્રમો છે ને એ ખરેખર બંધ થઈ જવા જોઈએ પણ આપણે નથી સમજતા જેને તમને આંગળી પકડીને ખૂબ મોટી મહેનત કરીને તમને ભણાવી ગણાવ્યા છે અને આજે તમે જે પોસ્ટ ઉપર છો ભલે તમે યુવાનો જે પોસ્ટ ઉપર છો એમાં ના નથી તમે તમારી બુદ્ધિ વાપરી છે તમે તમારી મહેનત કરી છે તમે ભણ્યા છો તમે રાત ઉજાગરા કરીને તમે ભણ્યા છો એમાં કોઈ ના નથી પણ જે પેલા તમારી ઉપર જે સમય આપ્યો છે જે તમારા માટે મહેનત કરીને ખર્ચો કર્યો છે જે તમારા જે તમારા માટે મહેનત કરી કરીને જે પૈસા કમાણી તમારા માં મહેનત માં નાખી છે એ કોણે નાખી તમારા માં બાપે કર્યું ને તમારા માટે જે કર્યું તમારા માં બાપે કર્યું પણ હવે જ્યારે તમારો વારો આવે છે ને એને સાચવવાનો ત્યારે ઘણા નથી સાચવતા તમે જ્યારે પગભર ચાલતા નતા શીખા પડી જતા હતા ત્યારે તમારા મા બાપે તમને આંગળી જાણીને ઊભા કર્યા તમને ભણાવ્યા ગણાયવા બધું કરાવ્યું તમારા માટે ચિંતા કરી બધું કર્યું પણ જ્યારે હવે તમારા ટાંગા રહી ગયા છે તમારા મા બાપ ના જયારે ટાંગા રહી ગયા છે એ ઉભા નથી થઈ શકતા ત્યારે તમારી ફરજ કેમ નથી નિભાવતા બાપ તમે નાના હો ત્યારે મા બાપ એની તમને બધા મહેનત કરીને તમને આગળ વધારે છે તમને ઉભા કરે છે પગભર ઉભા કરે છે જયારે એને જરૂર હોય સાઠ સિત્તેર એસી નેવું વર્ષના થઈ ગયા હોય જયારે એને ઉભા થવું હોય ત્યારે તમે કેમ એને કંધો નથી આપતા આ જોવા જેવી વાત છે ને અત્યારે આ સમાજમાં એવી જ પરિસ્થિતિ છે બધાને અલગ રહેવું ગમે છે ફેમિલીમાં રહેવું નથી ગમતું બધાને અલગ રહેવું ગમે છે કે ના ના આ પિંજરમાં કોણ પડે તો ત્યારે મા બાપે એવું વિચારી શકતા હતા ને પણ એ વિચારે કોઈ દી ન વિચાર તો આપણે કેમ એવું વિચારમાં આવે એટલે આ પણ એક સમાજમાં એક સુધારા લાવવાની બહુ જરૂર છે કે જ્યારે મા બાપે આપણને આપણી આપણને મા બાપની જરૂર પડી તો એને આપણી ફરજ નિભાવી છે હવે મા બાપ ને આપડી જરૂર પડી છે તો આપડી ફરજ પણ નિભાડો એ જ આપણું મોટામાં મોટું કર્મ છે